બાહુબલી મગફળી 24 નંબર. જો મિત્રો, આજે આ મગફળી 80 દિવસની થઈ કમ્પ્લીટ. વરસાદ પછીનો આ પહેલો વીડિયો છે. બેઠક બહુ જોરદાર છે. ઉપાડો હજી થોડીક, એટલે ખબર પડે આપણને. 80 દિવસની મગફળી એ જો જોઈ લો. એવરેજ 25થી 30 મણ ઉતરશે એવું લાગે છે. પછી તો હવે આ વરસાદ કેવો આવે એની ઉપર આધાર જાય. શું કેવું તમારું? સાચું ને? તો વાંધો નહીં. જો આ મગફળી વરસાદ પછી આખો કલર ફરી ગયો. આ બધી બાહુબલી જેટલી દેખાય ને તમને બધી, લગભગ આડોશી પાડોશીમાં લગભગ 200 વીઘાનું વાવેતર રહેશે બાહુબલી મગફળીનું. જોઈ લો, આ તમને બધી મગફળી દેખાય ને બધી બાહુબલી તમામ. કરો જો. હવે 20 દિવસની વાર હે આને ઉપાડવાની.
20 દિવસ ઉપડી જશે.
ઉપડી જાય કમ્પ્લીટ.